અને મહારાજની એ દ્રષ્ટિથી એક એક માછલી ટોપલામાંથી કૂદી કૂદીને એ તળાવમાં પડી અને પેલો માછીમાર તો બાળ ઘનશ્યામને વેણી માધવની પ્રાગની પાછળ દોડે છે કે આ બાળક અમારી જે આજીવિકા ઉપર પાટું મારે છે, અમે તો રોજ કરીએ છીએ. અને પછી મહારાજ હસતા હસતાની સામે ઊભા રહે છે અને કહે છે, જેમ તને તારો જીવ વાલો છે ને, એમ જીવ પ્રાણી માત્ર એને પોતાનો જીવ વાલો હોય છે. અને આપણે પણ ઘણીવાર જાણીએ છીએ કે કેટલાક ધર્મમાં એવું કહે છે કે મનુષ્ય સિવાય અમુક અમુક આ બધા પશુ છે, એ બકરી હોય કે મરઘા હોય કે માછલી હોય, એ આપણા ખાવા માટે જ ભગવાને સર્જ્યા છે. હિન્દુ ધર્મની આવી કોઈ સમજણ નથી, પણ અમુક જગ્યાએ એવું પૂછવામાં આવે છે કે આ બધા પશુ છે ને એ ભગવાને આપણા માટે સર્જ્યા છે, કારણ કે એ વધતા જાય વધતા જાય વધતા જાય, તમે કરવાનું શું? હવે એ લોકોની ફિલોસોફી હશે, એને અર્પણ આપણે કંઈ લેવા દેવા નથી. પણ હિન્દુ ધર્મનું મૂળ એ દયા છે અને દયા કોઈને પણ મરતા જોઈ ન શકે. જો આપણે કોઈને જીવાડી શકીએ તો સારું છે, ન જીવાડીએ તો એની મેળે જીવા દેવું જોઈએ. દરેકની આયુષ્ય ભગવાને લખ્યું હોય છે, એ બેક્ટેરિયાથી માંડીને મચ્છરથી માંડીને ડાયનાસોર સુધી એ બધાને ભગવાન જીવાડનાર છે. આપણા દેવાનંદ સ્વામીએ પોતાના જે પણમાં પગમાં પદમાં લખ્યું છે કે ભગવાન છે ને એ જીવ પ્રાણી માત્રને એ જીવાડે છે, બધાની રક્ષા કરે છે. માટે આપણે કોઈને પણ મારવું નહીં. દેવાનંદ સાંઈ પોતાના એક પદમાં લખે છે, ધીરજ ધર તું અરે અધીરા, અરે ઈશ્વર પૂરે અન્ન જો, ધીરજ ધર તું અરે અધીરા, ધીરજ ધર તું અરે અધીરા, ઈશ્વર પૂરે અન્ન જો, ખલકતણો ખટકો પ્રભુને, ખલકતણો ખટકો પ્રભુને, સાચું માને મન જો, ધીરજ ધર તું અરે અધીરા. કીડીને કણ હાથીને મણ, ચાર પગાને ચાર જો, કીડીને કણ હાથીને મણ, ચાર પગાને ચાર જો, કોશિટામાં કીટ વસે છે, કોશિટામાં કીટ વસે છે, ઈશ્વર પૂરે આહાર જો, ધીરજ ધર તું અરે અધીરા. જન્મ્યું તેને જીવાડવાને, જન્મ્યું તેને જીવાડવાને ઉપાય શોધ્યો શુદ્ધ જો, હાડ માંસના હૈયા મધ્યે, હાડ માંસના હૈયા મધ્યે દેવે સર્જ્યા દૂધ જો, ધીરજ ધર તું અરે અધીરા, ધીરજ ધર તું અરે અધીરા. જન્મ્યું તેને જીવાડવાને ઉપાય શોધ્યો શુદ્ધ જોને, હાડ માંસના હૈયા મધ્યે દેવે સર્જ્યા દૂધ જોને. આ કહેવત તો આપણે ઘણા વખતથી સાંભળીએ છીએ, કીડીને કણ અને હાથીને મણ. પણ જે કેટલીક વાર નવા નવું પ્રાણી જગત વિશે તમે જાણો તો આ એક બ્લુ શાર્ક વેલ થાય છે, એનું વજન જન્મે ને ત્યારે પાંચથી સાત ટન હોય છે. કેટલું એનું વજન? જ્યારે એ મરે ત્યારે એકસો ને વીસ ટન એનું વજન હોય. રોજનું એને પાંચ ટન મછલ માછલા જોવે છે. અને એના શરીરમાં એટલી બધી જે ચરબી વધે, કારણ કે એ બધા હંમેશા નોર્થમાં ઉત્તર ધ્રુવમાં રહે છે. ઉત્તર ધ્રુવની કાતિલ ઠંડીમાં અમુક જો એના શરીરમાં ચરબી સ્ટોર ન કરે તો એ કુદરત સામે જીવી ન શકે. તો આવી જે બ્લુ વેલ છે એને રોજનો પાંચ સાત ટન માછલા જોવે દરિયામાંથી, એને રોજ મળી આવે છે. તો કીડીને કણ અને હાથીને મણ, એમાં દુનિયામાં જે કોઈ ભગવાનનું સર્જન છે એને ભગવાન એનું પાલનહાર છે, માટે કોઈને પણ મારવા ન જોઈએ. તો શ્રીજી મહારાજે આ પેલા માછીમારને કીધું કે તું એને મારની, જીવો અને જીવાડો, એ આપણા ધર્મની મૂળ ભાવના છે. એટલા માટે નિષ્કુળાનંદ સ્વામીએ પોતાના એક ભજનમાં લખ્યું છે, સહજાનંદ હરી ભજી લ્યો ને સહજાનંદ હરી, સહજાનંદ હરી ભજી લ્યો ને સહજાનંદ હરી, સહજાનંદ હરી ભજી લ્યો ને સહજાનંદ હરી. દારૂ માટી ચોરી અવેરી, દારૂ માટી ચોરી અવેરી, એ ચારેનો ત્યાગ કરી ભજી લ્યો ને સહજાનંદ હરી, સહજાનંદ હરી ભજી લ્યો ને સહજાનંદ હરી, ભજી લ્યો ને સહજાનંદ હરી. નારાયણનું નામ જ લેતા સ્વામી નારાયણનું નામ જ લેતા સ્વામી નારાયણનું નામ જ લેતા ભવજળ જાશો તરી, ભજી લ્યો ને સહજાનંદ હરિ, સહજાનંદ હરિ, ભજી લ્યો ને સહજાનંદ હરિ, ભજી લ્યો ને સહજાનંદ હરિ, ભજી લ્યો ને સહજાનંદ હરિ. દારૂ, માટી, ચોરી, અવેરી એ ચારેનો ત્યાગ કરી તો કોઈ પણ ધર્મ, કોઈ પણ સંપ્રદાય એમાં દયા રાખવી, કરુણા રાખવી એ ધર્મનું મૂળ છે. મહારાજ આવી રીતે પેલા માછીમારને કહે છે.